Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે એક વૃદ્ધ માણસની, જે ગામડે શાંતિથી જિંદગી જીવતો હતો. પણ પછી એની ઉંમર થઈ એટલે એના છોકરા જે સિટીમાં રહેતા હતા એમને ઘણીવાર એવું થાય કે તમે આ શહેરમાં રહેવા આવી જાઓ ને એમ, તો અમે નજીક હોઈએ તો તમારું ધ્યાન રાખી શકાય. એટલે એ ભાઈને બી થયું વાત સાચી છે, એટલે એ રહેવા ગયા. થોડા વખતમાં એવું થતું હતું કે ભાઈ એના દીકરા ને એના પોતરા પોતરીને બધા એને મળવા આવતા અને ભાઈ ખુશ ખુશ રહેવા માંડ્યા કે ભાઈ બધા સાથે એનો ટાઈમ સરસ જવા માંડ્યો. એને એમ થયું કે ના, મારા પૌત્ર પૌત્રીને મારા છોકરાઓને બધાને મારી સાથે મજા આવે છે અને એ બી બધા સાથે મજા કરવા માંડ્યા. પણ ધીમે ધીમે જેમ સમય પસાર થવા માંડ્યો એમ ધીમે ધીમે એના દીકરાની, વહુની, પોતરાઓની આવવાની ફ્રિકવન્સી ઘટવા માંડી. એ ભાઈ બહુ દુઃખી થઈ ગયા. એને એવું થવા માંડ્યું કે હવે કોઈને મારા ઉપર પહેલાં જેવો પ્રેમ નથી રહ્યો, બધા પોતાની જિંદગીમાં ખૂપી ગયા છે, એટલે મેં અહીંયા આવીને ભૂલ કરી છે. પણ મારા વાલા મિત્રો, મતલબ શું, આપણા છોકરાઓ હોય, એનાય છોકરાઓ હોય, બધાને પોતાની જિંદગી તો હોય ને, એને પોતાની લાઈફમાં આગળ વધવાનું હોય, એના ફ્રેન્ડ્સ હોય, એનું પોતાનું ફેમિલી હોય, તો એ બધા વચ્ચે ધીમે ધીમે આપણા માટે ટાઈમ ઓછોય મળી શકે. તો એ વખતે આપણે જે એની સાથેનું અટેચમેન્ટ હોય ને, અને જે ઇમોશનલ ડિપેન્ડન્સી, એટલે તમે લાગણીની લીધે બહુ જોડાઈ ગયા હો, એ તમને દુઃખી કરે છે. એના સંબંધો કે એ લોકોનું આવવા જવાનું તમને દુઃખી ના કરતું હોય. એટલે એ ભાઈને એકદમ દુઃખ થવા માંડ્યું. એટલે એને એક સાધુને વાત કરી. એટલે એ સાધુએ એને કહ્યું કે જો હંમેશા જ્યારે એક મોટી ઉંમરના થઈએ ને ત્યારે આપણા બાળકો સાથે બહુ ના રહેવું, કારણ કે આપણે એની સાથે લાગણીની દ્રષ્ટિએ બહુ અટેચ થઈને ડિપેન્ડન્ટ થઈ જઈએ છીએ અને તકલીફ એ લોકો નથી આપતા, પણ આપણી એના ઉપરની ડિપેન્ડન્સી તકલીફ આપે છે. એટલે એણે એક સરસ વાત કરી કે એક ગામ હતું, એમાં એક ગરડો માણસ હતો. એ એક અનાજની બોરી એની પીઠ ઉપર લઈને એક ગામથી બીજે ગામ જતો. તો ઘણા એને કહે કે ભાઈ, અવડી મોટી બોરી લઈને તું બધે ફરસ તો તકલીફ તો પડે ને, તું થોડી બોરીમાંથી અનાજ ઓછું કરી નાખ, તારાથી ઉપડે એટલું જ રાખ. પણ એ વૃદ્ધ માણસને એવું થયું કે ના ના, તો એ કે હું વીક થઈ જાઉં અને મારામાં સ્ટેમિના ન રહે અને આટલું તો મારે જોઈએ જ એમ. પછી એક ટાઈમ એવો થયો કે એની ઉંમર પ્રમાણે કંઈ એને સાથ થોડો મળે, એટલે એણે એ બધું વજન આપ્યું એના છોકરાઓને. હવે એ બર્ડન સીધું છોકરાઓ ઉપર ગયું, એટલે એને તકલીફ પડે. એટલે આપણે બધાય ક્યાંક ક્યાંક લાગણીની બાબતે આવું જ કરીએ છીએ.
કે આપણે લાગણીનું જે ડિપેન્ડન્સી છે એ આપણા બાળકો ઉપર ને પૌત્ર પૌત્રી ઉપર નાખીએ છીએ કે કેમ જાણે એ એ લોકોની ફરજ હોય આપણી ડિપેન્ડન્સી પૂરી કરવાની. એટલે એ માણસ આ વાર્તા ઉપરથી તરત સમજી ગયો ને એને ખ્યાલ આવ્યો કે છોકરાઓ બાજુમાં રહીએ કે ના રહીએ, મારે અટેચમેન્ટ છોડવાનું છે, મારે મારી જિંદગીની બાગડોર મારા હાથમાં રાખવાની છે. અને બસ જ્યારથી એમ કરવા માંડ્યા ત્યારથી એને કોઈના માટે ફરિયાદ ન રહી અને છોકરાઓને બી ત્યાં આવવામાં કોઈ એક જાતનું વજન લાગતું હતું કે અમની હું અમે આશા પૂરી નથી કરી શકતા, એ જતો રહ્યો અને સંબંધો બહુ સારા થઈ ગયા. એટલે મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, એક ઉંમરે આપણે એ સમજી લેવું જોઈએ કે આપણે બધી જ તકલીફો હોય, આપણી લાગણીઓ હોય, આપણું ડિટેચમેન્ટ કેળવવાનું અને આપણી સાથે આપણે જીવતા શીખવાનું. અંજુમાના જય શ્રી કૃષ્ણ.